નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. યુવકનું ધારિયાથી ઢીમ ઢાળી દીધું, ગાડીની પણ તોડફોડ કરી. પાસાની અદાવતમાં હત્યા. લાખણીના આગથળામાં સેસણના યુવકની હત્યા. દિયોદર વાતમ અને મોજરુ ગામના 5 હત્યારા સામે ફરિયાદ. લાખણી તાલુકાના આગથળા ગામે બસ સ્ટેશન નજીક ગુરુવારે વહેલી સવારે દિયોદર તાલુકાના સેસણ નવા ગામના જીપડાલામાં બેઠેલા યુવકની અંગત અદાવતમાં 5 શખ્સોએ હત્યા કરતા ચકચાર મચી ગઈ હતી. આ અંગે જીપડાલા ચાલકે આગથળા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દિયોદર તાલુકાના સેસણ નવા ગામના હુસેન ખાન ભચેખાન બલોચ, મિશ્રી ખાન જુમેખાન બલોચ ગુરુવારે વહેલી સવારે 5:30 કલાકે સુમારે જીપડાલુ નંબર GJ 8 XX 7221 લઈ લાખણી તાલુકાના આગથળા બસ સ્ટેન્ડ નજીક પસાર થઈ રહ્યા હતા. ત્યારે દિયોદર તાલુકાના વાતમ ગામના અખીરાજસિંહ પરબતસિંહ વાઘેલા, નિકુલસિંહ, મોજરુ ગામના જગતસિંહ, ચીમડાના પ્રવીણસિંહ અને દિયોદરના હમીરભાઈ ઠાકોર સ્કોર્પિયો ગાડીમાં પીછો કરી બસ સ્ટેન્ડ નજીક જીપડાલુ રોકાવ્યો હતો અને મિશ્રી ખાન ઉપર ધારિયો, લોખંડની પાઇપ હુમલો કરી નિર્મમ હત્યાની આરોપ લગાવ્યા છે. તેમજ ગાડીની પણ તોડફોડ કરી ફરાર થઈ ગયા છે. આ અંગે હુસેન ખાન બલોચના 5 શખ્સો સામે આગથળા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે 6 ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના વડા અક્ષયરાજ મકવાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હત્યાની ઘટના અંગત અદાવતને કારણે થઈ છે, મોબ લિંચિંગની ઘટના નથી. આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસે જુદી જુદી 6 ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવી છે. આ અંગે હુસેન ખાન બલોચે જણાવ્યું હતું કે મિશ્રી ખાન બલોચ અને અખીરાજસિંહ વાઘેલાએ અગાઉ મિશ્રી ખાન સાથે ઝઘડો થયો હતો, જેમાં અખીરાજસિંહ ઉપર પાસાની કાર્યવાહી પણ થઈ હતી, જેની અદાવત રાખી આ શખ્સોએ મિશ્રી ખાન ઉપર હુમલો કરી તેની હત્યા કરવાના આરોપ લગાવ્યા છે.
6 વાગે ભાઈ મજૂરી કરીને આવતો હતો ઘરે, બરોબર. હાઈવે ઉપર બે પાડીઓ ભરીને આવતો હતો ઘરે, બરોબર. એમને મારકૂટ કરી અને ચક્કર, નળીવાળો ચક્કર હતો, ચક્કર માથામાં સોળી ભાઈનો મર્ડર કરી નાખ્યો. અખેરાજસિંહ પરબતસિંહ અને જગતસિંહ બળવતસિંહ, પછી ચેલસિંહ, ગોપાલસિંહ, નિકુલસિંહ વાતમવાળા, બરોબર. અને બીજું રોકી ઠાકોર છે, બરોબર. એ અને પછી હમીરસિંહ દિયોદરવાળા, પરવીનસિંહ ચીબડા, બરોબર.
પરવીનસિંહ, જીબડા,
એમને માથાના ઈજા પોકાડી, 2 ઇંચનો ખાડો થઈ ગયો માથામાં, બરોબર. લોઢાની નળીની ચક્કર વેલ્ડિંગ કરેલી હતી, બરોબર.
મારી મોતને ઘાટ ઉતારેલ.
એ ડાયરેક્ટ આમ માથું કાઢવા જો ગાડીનો એટલે સીધો માથામાં છોડી અને એનું મર્ડર કરી નાખ્યું, બરોબર. અને એ લોકો બહુ માથાભારી છે, બરોબર. અને આ વારંવાર આ હુમલો કરે છે. લગભગ 12 મહિનાથી અમારાથી આ જુલમ કરે છે, બરોબર. અને અમારું કોઈ સાંભળવા વાળો નથી, કોઈ સાંભળતો નથી પણ, બરોબર.
કોઈ પ્રશાસન સાંભળવા વાળો નથી. અને જે આરોપીઓ છે એ બરતરફ કરી અને આરોપીઓને પણ કાઢી નાખેલ છે નામો.
બરોબર. અને એ આરોપીઓને દિયોદર તાલુકામાં કોઈ પકડતો પણ નથી, બરોબર. બહુ માથા ભારે છે, બરોબર.
અને એમને ખૂબ અમારા માથે અત્યાચાર આ 12 મહિનાથી કર્યો, બરોબર. અમે સરકારની એ માંગણી કરાશે એને કડકમાં કડક ન્યાય મળે ને હારીમાં હારી એને ફાંસી હુકમની સજા થવી જોઈએ.
ન્યાય મળે
રેડી.
અને આજે.
જી, હું આપ સર્વને જણાવવા માંગીશ કે આ અમારા આગથળા પોલીસ સ્ટેશનની બાજુમાં જ જે વાતમ ગામ આવેલું છે, ત્યાંની બાજુમાં એક સેસણ ગામ પણ આવેલું છે. આજે વહેલી સવારે અહીંયા જ આગથળામાં એક જે મર્ડરનો બનાવ બનેલો છે કે જેમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ, અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા તેનું નામ છે હુસેન ખાન બલોચ. હુસેન ખાને ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ 5 જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા 4 જેટલા બીજા આરોપીઓ છે. આ 4 આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે જે આરોપી છે અખેરાજ તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી જેને કારણે થઈ અને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેમણે હુમલો કરેલો હતો અને આ હુમલાના કારણથી એમનું મૃત્યુ થયેલું છે. પોલીસ તરીકે અમે લોકોએ અલગ અલગ 6 જેટલી ટીમો બનાવેલી છે અને તમામ ટીમો જે છે એ કામે લગાવેલી છે અને તમામ જગ્યાએ અમે હાલમાં ચેક કરી રહ્યા છીએ, જેમાં પોલીસને ઘણા અંશે સફળતા બી મળેલી છે. અને હું આપને વિશ્વાસ જણાવવા માંગીશ કે તમામ આરોપીને વહેલાસર જ પકડી લેવામાં આવશે. આ સાથે સાથે હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણા સોશિયલ મીડિયામાં આ ઘટનાને એક મોબ લિન્ચિંગ તરીકે દેખાડવામાં આવી રહ્યું છે, જ્યારે હું આપને સ્પષ્ટપણે જણાવવા માંગુ છું કે જે ફરિયાદમાં ઉલ્લેખ પણ છે, આ કોઈ પણ જાતનું મોબ લિન્ચિંગ નથી. આ માત્ર ને માત્ર એક જૂની અદાવતના કારણે જે છે એ અખેરાજસિંહ પરબતસિંહ વાઘેલા તથા અન્ય ઈસમોએ ભેગા મળી અને આ વ્યક્તિનું મૃત્યુ કરેલું છે.